ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ!
એક સમય હતો જ્યારે કમ ઉંમરમાં, કમ એજ્યુકેશનમાં, ખર્ચા વગર સરકારી નોકરી જોઈતી હોય, બહુ સારી સુવિધા જોઈતી હોય, ભરતીની પ્રોસેસ બહુ ક્લિયર હોય, આસાન હોય, તો એમાં આર્મીની પસંદગી કરવામાં આવતી હતી.
જય હિન્દ મિત્રો, તમે આ જે વિદ્યાર્થી જોઈ શકો છો તે ગુજરાતના ઉમેદવારો છે, જે લોકોએ અગ્નિવીરની પરીક્ષા આપી હતી. અગ્નિવીરની પરીક્ષામાં કેટલા એવા ઉમેદવારો છે જેમના નામ નથી આવ્યા, તે તમે અહીંયા બધાને જોઈ શકો છો.
પરંતુ હવે સમય બદલાઈ ગયો છે એવું લાગે છે, કારણ કે અત્યારે આર્મીની ભરતીની પ્રોસેસ ઉપર પણ શક અને સવાલ કરવામાં આવી રહેલા છે.
તો એમાં કેવું શિફ્ટ વાઇઝ આ લોકોએ રિઝલ્ટ બહાર આપ્યું છે. શિફ્ટ વાઇઝમાં કેટલા હોશિયાર વિદ્યાર્થીઓ છે એમના નામ નથી આવ્યા અને કેટલા એવા વિદ્યાર્થીઓ જેમના નામ આવી ગયા છે. જોવા જઈએ તો અમુક લોકો ટ્રેડમેનમાં ફેલ થયા છે અને જીડીમાં પાસ થયા છે. જે જીડી હાર્ડ આવે છે ને ટ્રેડમેન ઇઝી આવે છે, તો કંઈક ને કંઈક આપણને શંકા જોવા મળી છે.
અને આ એક ગહન ચિંતાનો વિષય છે, એના ઉપર વિચાર વિમર્શ કરવો બહુ જરૂરી છે.
જે ગુજરાતનો કોટા છે એ બીજા રાજ્યો કરતાં આટલો ઓછો કેમ? બાજુમાં રાજસ્થાનમાં 44,110 છોકરાઓ પાસ કર્યા. આપણા બંને એઆરઓના થઈને 7,300 છોકરાઓ પાસ કર્યા. આનું નિરાકરણ ના આવે ત્યાં સુધી આપણે જોડાઈ અને લડીશું અને પછી કાયદાનું ધ્યાન રાખી કાયદાકીય પ્રવૃત્તિ કરવાની છે.
આ આરટીઆઈ કેવી રીતના કરવાની, એ આરટીઆઈ દરેક બે આરટીઆઈ તૈયાર કરવાની છે. એક અમદાવાદ એઆરઓમાં મોકલવાની છે અને એક ઝેડઆરઓ પુણેમાં મોકલ દરેક વિદ્યાર્થી.
સાંસદ થકી અથવા તો કલેક્ટર થકી આપણે આગળ રજૂઆત કરવી જોઈએ કે આમાં આપણા ગુજરાતની વેકેન્સીમાં કોટા વધારી આપવામાં આવે.
અને આના ઉપર વિચાર વિમર્શ ના કરીએ, એમને એમ જ રહીશું તો આવવાવાળા ફ્યુચરમાં આપણા બાળકો માટે ભરતીમાં જવું, સિલેક્શન થવું અને કોઈ પણ સરકારી નોકરી મેળવવી બહુ મુશ્કેલ થઈ જશે. એટલે આપણે વિચાર કરવો જરૂરી છે કે આ કરપ્શન એટલો બધો વધી ગયો છે કે પછી વિદ્યાર્થીઓ નબળા થઈ રહેલા છે કે પછી કોમ્પિટિશન એકચ્યુઅલીમાં એટલું બધું વધી ગયું છે કે શું પ્રોબ્લેમ છે. આ પ્રોબ્લેમ આપણને ખબર પડશે તો આપણે કોઈક ને કોઈક સોલ્યુશન લાવવાની કોશિશ કરી શકીએ છીએ. તમારે આ વિશે શું કહેવું છે કમેન્ટ કરીને કહી શકો છો અને વિડીયો પસંદ આવે તો શેર પણ કરી શકો છો.